હા કે મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ એક અમારે જો સરસ મજાનું પાણીનું સરોવર છે. જો સુપર મજાનું પાણી ભરેલું છે અને સરોવરના કાંઠે આપણે બ્લોગ બનાવવા આવી ગયા છીએ. એટલે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટામાં વીડિયો જોતા હોય તો ફોલો, ફોલોવિંગ, સબસ્ક્રાઈબર કરી લેજો. રામ મનોહરસિંહ સરવૈયા લખી નાખજો ઇંગ્લિશમાં મારા વાલા. બાકી કોમેન્ટ કરો, લાઈક કરો ને બાકી અમારા બ્લોગ જોતા રહ્યો. અને જુઓ મસ્તીનું સરોવર ભરેલું છે પાણીનું. હાલો તમને વાડીમાં જઈને દેખાડું. વાડીમાં ખૂબ મસ્ત મજાનું સાત વટું ખડ ઊભું છે અને બાકી બીજા કપા કાઢીને ઘઉં વાવી દીધા છે. એટલે તમે વિડીયામાં બન્યા રહ્યો, જોઈ જવો સુપર મજાનું સરોવર ભરેલું છે ને આપણે આવી ગયા છે વાડીએ મારા વાલા, એવું છે. બાકી બોલો, હમણાં તમને દેખાડવી મસ્તીનો નજારો વાડીનો. વાવી દીધેલા છે ઘઉં અને આ છે ગેટ વાડીનો, જોઈ જવો ખુલ્લો જ છે. અને આ જુઓ સાત વટું ખડ આવેલું છે. તમે પણ તમારી વાડી હોય તો માલ ઢોર હાટું વાવી દેજો. અને આ બધાય વાવેલા છે ઘઉં, તમે જોઈ શકો છો. જુઓ એવું છે મારા વાલા, વિડીયામાં બન્યા રહ્યો. હાલો આપણે બધા ઘઉં તમને દેખાડવી મસ્તીના છે. શિયાળાની સિઝન છે, તમારે ઠંડી બંડી કેવી પડે છે મારા વાલા? બાકી જુઓ અમારે કૂતરા પર વાણીએ છે, એવું છે. હાલો તો અંદર જઈને હમણાં તમને ઘઉં દેખાડવી. હેલો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ, મારા કલેજા જોઈ શકો. હાલો હવે જો અહીંયા પાણી ચાલુ છે, આમ જો ઘઉંમાં હો. હા, લવ કરવો એમ કરતાં 2 વીઘાના, 5 વીઘાના, 10 વીઘાના ઘઉં કરવા મારા કલેજા, એવું છે. બાકી જોઈ જવો ચાલુ છે પાણીનો, જવો. હે બાકી એ આ કૂતરાવે બહુ કર્યું હો મારા કલેજા. આ ઝટકો બધે ચાલુ છે, ક્યાં ગયો કલેજો? આમાં ઝટકો નથી ચાલુ ને? એવું છે, ઝટકા ચાલુ છે. ફરતા મેકેલા છે. તમે પણ મારા કલેજાવ લગાડી ગયો ઝટકા, એટલે રોજ ભૂંજરા ક્યાંય ન આવે. અને આપણે પણ જો આ નીચે નમીન બેઠા બેઠા વયા જાવી. ભાઈ બંને ઝટકો લગાડી દીધેલો છે.
આ વાવી દીધી છે મકાઈ. જોઈ જવો, મકાઈમાં આવી ગયો છે ભરડો. એવું છે મારા કલેજા, મકાઈમાં ભરડો આવી ગયો છે. બાકી અમારી યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં વિડીયા બ્લોગ જોતા રહેજો. રામ મનહરસિંહ સરવૈયા લખી નાખજો મારા વાલા ઇંગ્લિશમાં. બાકી જો આ બધા ઘઉં વાવેલા છે. હા, મારા કલેજા, બસ ઘઉં કરવા હો મારા વાલા, બીજું જીવનમાં ક્યાંય ન કરવું, નકર છે ને બાકી જિંદગી ખરાબ થઈ જાહે મારા વાલા. હા, લવ કરશો ને તો, હે પછી કીધું લવના ટેન્શનમાં મેં તો કે બિયર પીધું છે, એવું છે મારા વાલા. બાકી આનંદ માર્યો, મોજ માર્યો. બાકી શું ચાલે છે? એવો ખૂબસૂરત પવન આવે છે, નજારો પણ મસ્તીનો છે મારા વાલા. એવું છે, બોલો તઈ. તો પાછળ વાડી દેખાય, ઝાડવા પણ મસ્તીના છે. વડલો, વડલા તારી વરાળ કે પાંદે પાંદે પરોઢિયે મારા વાલા. બસ લવ કરો ને તો એવો કરજો જેવો માંગડા વાળાએ કર્યો ને, હે પદ્મા તારો પીતમ કે હે હિરણની અજમા રહ્યો મારા વાલા, એવું કરજો. અત્યારે તો આ ઇન્સ્ટાગ્રામમાં બ્લોગ, પછી ફેસબુકમાં બ્લોગ, હે એવી જિંદગી ઓલી કરવી ને એવો લવ કરવો, એની કરતાં તો આવા 5-10 વીઘાના ઘઉં કરી નાખવા મારા કલેજા. તમારું શું કહેવાનું છે કોમેન્ટ કરજો. હા, લવ કરો ને તો માંગડા વાળા એને કર્યો ને એવો કરજો મારા વાલા. હે પછી ઓલો આપણે બીજા ઓલો આપણે શેતલના કાંઠે, એવું મને નામ ભૂલાઈ ગયું અત્યારે. સારું હાલો તો મારા વાલા, આપણા બ્લોગ જોતા રહેજો, મોજમાં રહેજો, આનંદમાં રહેજો. મોજમાં રહેવું, મોજમાં રહેવું તે બાવલિયા, મોજમાં રહેવું. દવા પાણી ચાલુ છે, દોરિયો કરી નાખ્યો છે આમ જો, ખૂબસૂરત. હે મારા વાલા, સારું ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. હમણાં પછી પાછું આપણે બીજો નજારો તમને દેખાડવી, બીજું હું આનંદમાં રહ્યો.